સાયબર ગુનેગાર નિર્દોષ લોકોને છેતરવા માટે અનેક યુક્તિઓનો ઉપયોગ કરે છે કે આજે પણ તેમના કેટલાક લેટેસ્ટ સ્કેમ વિશે જાણવા જઈ રહ્યા કે તેમાંથી online dream scam, SMS scam, parcel scam અને ડિજિટલ એરેસ્ટનો સમાવેશ થાય છે. ઘણા લોકોના કૌભાંડોનો શિકારમાં અને તેમાંથી આ આખા જીવનમાં કમાણી છીનવે છે કે ચાલો તેના વિશે એક પછી એક જાણી લઈએ કે દરરોજ સાયબર ફ્રોડના નવા મામલામાં પ્રકાશમાં આવી ગયા છે કે જિંદગીમાં કમાણી છીનવી રહી છે કે આ દિલ્હીમાં એનસીઆરમાં નોઈડામાં એક મહિલાની 27 લાખ રૂપિયાની છેતરપિંડી મામલો સામે આવ્યો છે કે ઉપરાંત આ ડિજિટલ ધરપકડ કરી આ લોકોને લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી રહી છે કે સાયબરમાં ડગ સમાય રીતે લૂંટવા માટે વિવિધ યુક્તિઓનો ઉપયોગ કરીને સાયબર ફ્રોડમાં પાંચ કિસ્સાઓ સામે જાણતા આ ઓનલાઈન ટ્રેડિંગ કૌભાંડમાં આજકાલના સાયબર કાંડમાં નિર્દોષમાં ટ્રેડિંગ કૌભાંડમાં આદિ શાસ્ત્રો છે કે ગુનેગારમાં વોટ્સએપમાં અથવા કે અન્ય મેસેજમાં સાયબર ગુનેગારમાં ઓનલાઈન ટ્રેડિંગ રમતા રમતા ઊંચા વળતરની લાલચ આપી છે કે તેને અનેક લોકોના મૂર્ખ બનાવવા માટે નકલી અને નકલી એપ્સ, નકલી નફો બતાવે છે કે પાર્સલ કૌભાંડ દ્વારા આ દિવસોમાં ચર્ચામાં ઘણી લોકોને તપાસ તમારા પાર્સલમાં જે કે પાર્સલ વિશે જણાવી દે કે અન્ય વિગતોમાં તમારી સામે કેસ નોંધાઈ આવ્યો છે કે આપણે બીજો કોલ આવે કે શા માટે વ્યક્તિની પોતાની વ્યક્તિની પીડિત ધમકાવવામાં આવે છે કે ત્યાં આ સાયબર ફ્રોડની બીજી પદ્ધતિ ઓનલાઈન પ્લેટફોર્મમાં અથવા કે મેસેજ એપ્સ દ્વારા પછી તમે પીડિત વિડીયોમાં લાઇક કરવામાં કહે છે, બદલામાં 50 રૂપિયા આપવાનું કહે છે કે ઓછે હોઈ શકે છે કે ટ્રાન્સફર કરેલા આ વિગતોમાં બેંકને ઓટીપી અને એક્સેસ કરે છે કે તમારી લાખો રૂપિયા છેતરી કરે છે અને વોઇસમાં કોલિંગ દ્વારા નકલી કોલ અને એઆઈની મદદથી સોફ્ટવેરમાં અથવા એપ આવાસ નકલી વોઇસ કોલિંગ અને આ ટેકનોલોજી સાયબરમાં ઉપયોગ કરી તમને પણ બદનામ કરી શકે છે.